ભારતીય ઊર્જા સપ્તાહ બે હજાર પચીસના ઉદ્ઘાટન સમારોહમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની સફળતા પર ભાર મુકાયો. ભારતીય ઉર્જા સપ્તાહ બે હજાર પચીસના ઉદ્ઘાટન સમારોહમાં પેટ્રોલિયમ અને કુદરતી વાયુ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું કે ભારતીય પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શહેર ગેસ વિતરણ અને સોલર કુકિંગ પાયલોટ્સ દ્વારા સો ટકા સ્વચ્છ રસોઈની સુવિધા પ્રાપ્ત કરી છે, જે દર્શાવે છે કે નીતિ આધારિત ઉકેલો જીવનમાં પરિવર્તન લાવી શકે છે. આ સમારોહમાં આઈઈડબલ્યુના પચીસના વિશાળ અને વૈવિધ્યસભર સ્વરૂપને ઉજાગર કરવામાં આવ્યું, જેમાં દસ દેશોના પેવેલિયન અને આઠ થીમેટિક ઝોનનો સમાવેશ થાય છે, જેમ કે હાઇડ્રોજન, બાયોફ્યુઅલ્સ અને નેટ ઝીરો પહેલો. આ પ્રસંગે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજનાની સફળતા પર ભાર મૂકવામાં આવ્યો, જે ભારતના ગ્રામ્ય અને આર્થિક રીતે પછાત પરિવારોને સ્વચ્છ રસોઈ ઇંધણ ઉપલબ્ધ કરાવતી મહત્વપૂર્ણ યોજના છે. આ ઉપરાંત આઈઈડબલ્યુ પચીસ દરમિયાન ક્લીન કુકિંગ મિનિસ્ટેરિયલનું આયોજન કરવામાં આવ્યું, જે વૈશ્વિક સ્વચ્છ રસોઈ ઉકેલો અપનાવવા માટેની સહયોગી પ્રયાસોને પ્રોત્સાહન આપે છે. આ કાર્યક્રમમાં સિત્તેર હજારથી વધુ પ્રતિનિધિઓ, સાતસોથી વધુ પ્રદર્શકો અને પાંચસોથી વધુ વક્તાઓનો સમાવેશ થાય છે, જે આઈઈડબલ્યુ પચીસને વૈશ્વિક ઉર્જા ક્ષેત્રમાં મહત્વપૂર્ણ બનાવે છે.
The challenge is not technology, but scaling access equitably. India has achieved one hundred percent clean cooking access through the Pradhan Mantri Ujjwala Yojana, city gas expansion, and solar cooking pilots, proving that policy-driven solutions can transform lives. The answer to energy transition lies in strategic investments across hydrocarbons and renewables. The future lies in smart capital reallocation, for instance, deploying wind and solar where intermittency, intermittency is manageable, biofuels where liquid fuel demand persists, and gas where firm power is essential. That is how we assure both affordability and